તારીખ આઠ સાત બે હજાર ચોવીસના સાજનભાઈ ભરવાડની બાતમીના આધારે ત્રીસ કિલોગ્રામ ગોમાંસ સાથે એક કસાઈને પકડવામાં આવ્યો. આજરોજ સાજનભાઈ ભરવાડને બાતમી મળી હતી કે સુરતના લિંબાયતમાં અહેમદ નામક કસાઈ દ્વારા ગોમાંસ વેચાણ થઈ રહ્યું છે. બાતમીના આધારે પર સાજનભાઈ દ્વારા ગૌરક્ષકોને જાણ કરવામાં આવી અને ગૌરક્ષકોએ પોલીસને સાથે લઈને રેડ કરતા સ્થળ પર માંસ વેચાણ થઈ રહ્યું હોવાનું પોલીસ દ્વારા સ્થળ પરથી જ ત્રીસ કિલોગ્રામ માંસ બરાબર બરામદ કરી અને અહેમદ નામક કસાઈને પકડીને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ એફએસએલને જાણ કરવામાં આવી હતી. એફએસએલ દ્વારા ગોમાંસનો રિપોર્ટ આવ્યા બાદ ફરિયાદ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સુરત, શ્રી એક હજાર આઠ જય જય નંદી મહારાજ જીવદયા ટ્રસ્ટ સુરત, લિંબાયત પોલીસ સ્ટેશનની પીઆઈ શ્રી જોગરાણા સાહેબ, પીએસઆઈ દિયોરા સાહેબ, અંકિતભાઈ કહોર અને ડી સ્ટાફનો સારો સહયોગ રહ્યો હતો. સાજણભાઈ ભરવાડ અને જય પટેલ ના નાગરાજનું માર્ગદર્શન મળ્યું હતું. સફળ રેડના સહયોગી ગોરક્ષકો સાજણભાઈ ભરવાડ, જય પટેલ નાગરાજ, નિલેશ ગોહિલ, ભરતભાઈ જોગરાણા, જિગ્નેશભાઈ કચ્છી, તુષાર ભંડેરી, પ્રીત ઢોલા, અનિલ બારોટ, મેહુલ ધામેલિયા, સંજયભાઈ આરડીએક્સ, લક્ષ્ય રણપરિયા, મયુર માંગુકિયા, અરદીપભાઈ ધામેલિયા, બધા ગૌરક્ષકનો સારો સહયોગ રહ્યો હતો.